જય શ્રી કૃષ્ણ બધાને, જય જલારામ. કેમ છો બધા? સવારનો ટાઈમ છે ને આજે છે સેટરડે, એટલે અંશુબેનને સ્કૂલે નથી જવાનું. હિયાબેનને સવારે સ્કૂલે મોકલી દીધા હતા, એટલે એના આજે સ્કૂલે ન જવાનું હોય ને એટલે થોડુંક આમ દોડાદોડી ઓછી હોય. બાકી એને મેનુ એકોર્ડિંગ લઈ જવાનું હોય એટલે એનો નાસ્તો અલગ હોય. હિયાને એને હિયાને ને એને એનું બેયનું મેનુ બે આમ એને હિયાને ભાવે એવું હોય ને તો એ બેયનો સરખો હોય, બાકી ઘણીવાર બેયનો અલગ અલગ પણ હોય નાસ્તો. ને સાથે સાથે ટિફિન પણ હોય, એને રેડી કરવાની હોય. એટલે સેટરડે આવે ને એટલે આમ થોડીક આમ શાંતિ લાગે. ને આજે અડદની દાળને રોટલા બનાવતા ઘણા ટાઈમથી નહોતા બનાવ્યા, હવે થોડુંક ઠંડુ વાતાવરણ થયું ને તો આમ મજા આવે. તો એ બાફવા મૂકી દીધી. આવી રીતે અંદર રિંગમાં તમે ઘી કે તેલ કંઈ પણ લગાવી દો ને તો જે દાળ બારે ઉભરાઈને આવતી હોય ને કુકરની નીચે ગેસ સ્ટવ ને બધું બગડતું હોય ને એ નહીં બગડે, ખાલી ઢાંકણ જ બગડશે. તો મેં ઓલમોસ્ટ બે રૂમ ક્લીન કરી લીધા હતા, કારણ કે હવે ઘોડિયું નથી એટલે મારે ગાદલું કે કંઈ ન નાખવાનું હોય. એટલે દીકરીઓનો બેયનો રૂમ ક્લીન થઈ ગયો હતો અને દૂધ પણ ગરમ કરવા મૂકી દીધું હતું, એટલે દાળ બફાય ને એટલી વારમાં મારે લિવિંગ એરિયાને બધું ક્લીન કરવાનું હતું. બાકી તો આજે થોડો ઘણો મેસ દેખાય છે ને, હું રાત્રે એડિટિંગ કરીને પછી ઉપાડી લેતી હોઉં, પણ કાલે રાત્રે હું વહેલી સૂઈ ગઈ હતી, કારણ કે મારે થોડુંક કામ ઓછું હતું ને તો મેં કીધું હું સૂઈ જાઉં. ઘણીવાર ઉજાગરા થતું થતા હોય તો પછી ઘણીવાર કવરેય કરવું પડે, બાકી પછી છે ને આપણી હેલ્થ બગડી જાય. તો બસ જો સવારના કામ ચાલે છે સોફા ક્લિનિંગનું ને બધું. અને આજે છે ને તુવરની દાળ ને ભાત પણ સાથે બનાવવાના હતા, કારણ કે આંશીને બે દિવસથી છે ને આમ શરદી થોડી થોડી છે, એટલે એને ગરમ ગરમ દાળ ભાત ખાવાની મજા આવે છે. તો ખાટી મીઠી દાળ હોય ને તો છોકરાઓને આમ ભાવે, કંઈક સ્વાદ લાગે, એટલે એ બધું છે આજે. અને કાલે સાંજે અહીંયા રમતી હતી ગાર્ડનમાં, તો બધા એના ટોયસ ને હમણાં હવે સ્કૂલે એને કલરિંગ કરાવે એટલે કલર કરતાં પણ બેન શીખા છે, તો બધું અહીંયા ફેલાવી દીધું હતું. એટલે એ બધું પણ જો અત્યારે ક્લીન કરું છું ને થોડા ઘણા પાંદડા પણ ઉડ્યા છે, તો બધું સાથે ઉપાડી લઈશ.
ને કાલે રાત્રે છે ને એકચ્યુઅલમાં મારે એક શૂટ હતું ને પછી અમે બહાર ગયા ને ત્યારે અમે થોડી ઘણી વસ્તુ લઈને આવ્યા હતા, કરિયાણાની ને શાકની ને બધી. તો બધું પછી એમનેમ જ પડ્યું રહ્યું હતું, એટલે મેં કીધું લાવો હવે અત્યારે એ પણ બધું જગ્યાએ મૂકી દઉં. અને ગેસ ટોસ્ટર હતું એ મારી ફ્રેન્ડનું છે, તો એનાથી અંશુબેન રમતા હતા, બાકી કિચનમાં રાખ્યું હતું, તો એ રાત્રે એનાથી રમતી હતી, એટલે એ પણ ડાઇનિંગ ટેબલ ઉપર પડ્યું હતું. અને જો શાક લઈ આવી છું તો એ પણ હાથો હાથ મેં કીધું હજી દીપક આવ્યા નથી અને આજે દાળ રોટલા જ ટિફિનમાં તો એ જ છે, એટલે સૌથી પહેલાં એ કરવાના છે ને, તો એની તૈયારી થઈ ગઈ છે. મેં કીધું શાક એ સાથોસાથ મૂકી જ દઉં. અત્યારે જ હું બધું સાથે કરી નાખું ને તો આંશી ઉઠે ને ત્યારે મને થોડુંક રિલેક્સ રહીએ. અને જે કરિયાણાની થોડી ઘણી બે ત્રણ વસ્તુ લઈ આવી ને એ હવે દીપક આવી ગયા છે, એટલે ચા અને નાસ્તોનો બધાનો ટાઈમ થઈ ગયો છે, એટલે અત્યારે હું બાસ્કેટમાં મૂકી દઈશ અને પછી જોઈ લઈશ કે બોરિક પાવડર દેવો પડશે કે કઈ રીતે છે. અને જો હવે અમે નાસ્તો કરવા પણ બેસી ગયા છીએ. ભાખરી છે, મમરા છે, અથાણું ને ચા. અને જો અમે અડદની દાળ આવી રીતે લચકા જેવી આવી રાખી છે, પણ હજી એને છે ને સારી રીતે આપણે ઉકાળવાની છે, એટલે થોડુંક એવું છે ને પાણી એડ કરી દીધું છે, અડધા ગ્લાસથી પણ અડધું. હવે એમાં બેઝિક મસાલા, નમક, હળદર, લાલ મરચું જરાક એવું, કારણ કે અમે આને છે ને ઓરેન્જ જેવી રાખી છે ને અમે આનો વઘાર નથી કરતા. આમાં લીલા મરચાંની કટકી, ટમેટાં, લીમડો અને ધાણા ફૂલ એડ કરી દઈશું અને અડધા લીંબુ, અડધું લીંબુ એડ કરી દઈશું અને પછી એને સારી રીતે ઉકળવા દઈશું. અમે આમાં કોઈ જાતનો વઘાર નથી કરતા. લસણની ચટણી અમે સાઈડમાં રાખી છીએ, એ ઉપરથી નાખીએ જ્યારે જમી જમવા બેસીએ ને ત્યારે. અને જો એકદમ ઉકાળી તો આનો કલર જ આખો ચેન્જ થઈ ગયો અને બહુ જ મજા આવે અડદની દાળ ને રોટલા ખાવાની.
જો આજે સેટરડે છે એટલે અંશીબેન ઘરે છે, પૂરેપૂરું ઊંઘી લીધું છે અને હવે નાસ્તો કરવા બેસી ગયા છે. એની જાતે જ કરી લે નાસ્તો. મોટા ભાઈ બહેન હોય ને એટલે આટલો ફાયદો થાય. સામે જોવે છે જો ટીવી. આજે તાર પ્લે હાઉસ નથી જવાનું? શું છે આજે? હે, હોલીડે? ઓ my God, ઉઠીને તરત સાડી પહેરી લીધી. આ મમ્માએ નવી ચુંદડી કાઢી દીધી ને તને? હે, આ ચુંદડીનો કલર કયો છે ખબર તને? કયો છે? ઓરેન્જ નથી હો. હા, very good, red, very nice. આજે પછી છે ને તને જે પ્લે હાઉસે શીખવાડ્યું ને એ આપણે બધાને બતાવશું કે આંશીને શું શું આવડી ગયું. તને આવડી ગયું છે ને કેટલું બધું? એ આપણે બધાનો વીડિયો પાડશું હો. તું કહેતી હતી ને મારો ફોટો પાડી દે એમ. ઓકે, જય શ્રી કૃષ્ણ, જય જલારામ બધાને. કેમ છો બધા? સવારનું થોડુંક રૂટીન જોયું હશે. આજે છે ને સેટરડે હતો ને આંશીને રાત્રે થોડુંક બે દિવસથી આમ તો જરા જરા ઉધરસ આવે છે. તો પહેલા દિવસે જવું હતું ને તો એકદમ વરસાદ આવ્યો. ફોર વ્હીલમાં જઈ શકીએ પણ દીપક કહે કે એટલી બધી કંઈ છે નહીં કે આવા વરસાદમાં જવું પડે એ કે, એટલે પછી ન ગયા. અને કાલે એને આખો દિવસ ઉધરસ ન આવી ને રાત્રે થોડુંક આમ આવતી હતી, પણ એને છે ને બેયને હું મધ હળદર ને એમાં મરીનો ભૂકો ને એવી રીતે એડ કરીને પીવડાવું ને તો હિયાને તો એનાથી જ ફરક પડે છે, પણ આંશીને ફરક છે. કાલ આખી રાત આવ્યો નથી, ઉધરસ આવી નથી, એટલે એ રીતનું હતું શેડ્યુલ. એટલે મેં કીધું ફટાફટ બધું પતાવતી થાવ અને આમેય સેટરડે હોય ને તો એમ થાય કે એની સાથે થોડોક ટાઈમ સ્પેન્ડ કરીએ અને એને મજા આવે એમ. ન આવ્યા હોય અત્યારે, સાંજે આવશે. અને એક કમેન્ટની વાત કરી લઈ. રાજકોટના એક બેન છે ને, નામ છે ને મને ભૂલવાની બહુ ખરાબ આદત છે, લગભગ તન્ના છે, સ્ક્રીન ઉપર તમને દેખાતી હશે કમેન્ટ. તો એમની બહુ સરસ કમેન્ટ આવી છે કે તમે કેવી રીતે આટલું બધું હેન્ડલ કરો છો બે દીક મીન્સ કેવી રીતે નહીં, સોરી, તમે બહુ સરસ રીતે બધું બે દીકરીઓને હેન્ડલ કરો છો અને યુટ્યુબ ઉપર કરો છો, ઘરનું કામ તો હોય જ ઓબ્વિયસલી એમ, તો બહુ ટફ છે આ બધુંય, એટલે બહુ સારું કહેવાય એમ. તો કેમ કરું છું ને એ તો હું જાણું છું અને એક મારો ઈશ્વર જાણે છે. ઘરમાંય કોઈ નથી જાણતું, બધા પચાસ સાઠ ટકા બધા જાણતા હોય કે મમ્માને તકલીફ પડે છે બધી, કારણ કે આંસી હજી નાની છે, ગમે એટલા પ્લાન્સ કર્યા હોય ને અહીંયા આવીને બધું સ્ટોપ થઈ જાય, એના ઉપર બધો આધાર હોય. અને બીજું એ કે મારા ભગવાનનો મને બહુ સાથ છે અને એક સિદ્ધાંત રાખીને જીવું છું કે કોઈ પણ દુનિયામાં વસ્તુ છે ને એ અશક્ય નથી, અઘરી હોઈ શકે પણ અશક્ય તો નથી જ, જરાય નથી એમ કોઈ પણ વસ્તુ. એટલે હું મારા ગોલ્સની ધીમે ધીમે નજીક પહોંચી જાઉં છું. એક વિચાર કર્યો હતો કે દીપક જે આટલી બધી જવાબદારી ઘરની, બે દીકરીઓની, મને બધી ઘણી બધી રિસ્પોન્સિબિલિટી ઉપાડતા હોય તો થોડીક દસ ટકા એની જવાબદારી લેવી છે એમ. તો એમ એની એની ઘણી બધી નજીક પહોંચી ગઈ છું, બરાબર. તો બહુ સાથ છે મને મારા ભગવાનનો.
અને એ આમ નામ સપોર્ટ કરતા રહીએ તો જ થાય એમ છે, કારણ કે ઈશ્વરના સાથ વગર તો કોઈ વસ્તુ પાંદડું હલી શકે એમ નથી, બરાબર ને? બસ આ એક કમેન્ટની વાત કરી હતી. ઘણા લોકોની આવી આવે છે કમેન્ટ, ઘણા લોકોની. જે જૂના સબસ્ક્રાઈબર છે ને એ કમેન્ટ કરતા હોય. તો કોકને એપ્રિશિએટ કરવા ને કોકના વખાણ કરવા ને એ બહુ મોટી વાત છે. હા, એ એક બહુ સારી બાબત છે કે તમે કોકનું સારું જોઈ શકો છો આ ટાઈમમાં. ચલો આગળ વધીએ વ્લોગમાં. જો આનું બેન છુપાઈ ગયા છે અમારે અહીંયા. છુપાઈ ગયો તો તું? હે, છુપાઈ ગયો તો? એ એ એ એ હાઉકલી શું હાઉકલી. જો આ હાલત ઘરની. અમે બધું ઠેકાણે બોટલનું આખું બાસ્કેટ છે મૂકી દીધું હતું, તો ઈ લઈ આવી છે. અને અહીંયાથી જુઓ તમે કેટલી હાલત ખરાબ છે. અંશી, આ ઉપાડશે કોણ બેટા? બધું ટોયસ કોણ ઉપાડશે?
આનું ક્યાંનું?
ગોતી દઉં. ટોયસ કોણ ઉપાડશે એ કે પેલા મને.
તું.
હા, એ તો તું જોઈ ને, બીજું તો કોણ અહીંયા આવે? આમ આપણને આમ ક્યાંથી ઉપાડવું ને આમાં એમાં એવું છે, અડધા બાસ્કેટના છે, અડધા ડ્રોઅરના છે. હમણાં મમ્મી આવ્યા ને ત્યારે અમે આ ચાર ડ્રોઅર સાફ કર્યા, એક થેલા જેટલી વસ્તુ નીકળી નકામી. કલાક દોઢ કલાક સુધી અમે બે સાસુ હવે આ બધું સાફ કર્યું. આમ જુઓ, આમ હોય. અંશુ એ પાઘડી વાળી છે, હિયા એને વાળી દીધી છે. જો, કોને વાળી દીધી તને પાઘડી? કોને બાંધી દીધી? યો યો યો. જો હજી હેલ્પર ગઈ, એના હજી મારે જમવાનું બાકી છે.
જો જમવાનું રેડી થઈ ગયું. આંશી ને હિયા પણ બે બેસી ગઈ, કારણ કે હિયા આવે ને ત્યારે જ આંશીને જમવા બેસવું હોય, એટલે આજે અમે ત્રણેય સાથે જ બેઠા. બાકી છે ને હું ઘણીવાર વહેલી જમી લેતી હોઉં છું, કારણ કે મને પછી જમ્યા પછી ડાયરેક્ટ સૂવાનું થાય ને તો મને નથી મજા આવતી. અડદની દાળ છે, રોટલા છે, કાલે રાત્રે બનાવ્યું હતું ને એ લાઈવ ગાંઠિયાનું શાક છે, મને રોટલા હારે ભાવે એટલે એ લીધું છે. ને આંશી માટે તુવરની દાળ ને ભાત બનાવ્યા હતા એ છે, લસણની ચટણી છે, સલાડ છે, છાશ છે. બસ જો અમે લોકો જમવા પણ બેસી ગયા. આંશી થોડુંક ઓછું જમે છે, કારણ કે શરદી જેવું હોય ને એટલે ન મજા આવે, એટલે એને ખાલી થોડાક ગરમ ગરમ દાળ ભાત જ થોડાક એવા ખાધા હતા. અને હવે જો હું ને હિયા બે વાઇન્ડ અપ ફટાફટ કરી લેશું અને પછી સૂઈ જાશું બધા. એને ફ્લોર ઉપર પોતું મારી દીધું અને મેં કાઉન્ટર ટોપને બધું ક્લીન કરી લીધું. અને પછી આંશુએ કીધું કે મારે હિયા મને જમાડે તો જ હું જમું, એટલે એને રોટલો ને દહીં ખાઈ લીધા. તો બસ આવી રીતનું હોય છે અમારું કંઈક રૂટીન સવારથી બપોર સુધીનું. કેવું લાગ્યું એ મને કમેન્ટમાં કહેજો. હવે બસ ખાલી અમે સૂઈ જાશું અને અમે હું સાડા ચાર પોણા પાંચ અરાઉન્ડ ઉઠી જાઉં, પણ બે દીકરીઓ સાડા પાંચ જેવું થાય ને ત્યારે જ ઉઠે. અને વરસાદી વાતાવરણ હતું એટલે આવી રીતે દાળ ને રોટલા ખાવાની બહુ મજા આવી. એક સારું એવું ઝાપટું આવી ગયું હતું. તો બસ, જય હિન્દ, જય ભારત, આવજો બધા.